કેમિસ્ટ એન્ડ એસોસિએશન દ્વારા ફિનટેક અને બેન્કિંગ વિષય પર કોન્ફરન્સનું આયોજન સિટીના અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા તથા એથિક્સ ફિનટેક પ્રાઇવેટ લિમિટેડ સાથે મળીને ફિનટેક અને બેન્કિંગ સિનરીયા વિષય પર એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં એસઆઈડી બી ભારત સરકારના પ્રતિનિધિ તેમજ ધ ફેડરેશન ઓફ ધ ગુજરાત સ્ટેટ કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ અને પદાધિકારીઓ ઇન્ડિયન ડ્રગ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના પ્રમુખ એથ ફિટનેસ પ્રાઇવેટ લિમિટેડના સીએફઓ અને અન્ય વેપારીઓ તેમજ ઉદ્યોગપતિઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં વિવિધ મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું છે ખાસ કરીને નાના મધ્યમ ફાર્મા ઉદ્યોગ માટે નાણાકીય સહાય વ્યવસાયિક વૃદ્ધિ અને સ્પર્ધાત્મકતા માટે માર્ગદર્શન બેન્કિંગ અને ફિટનેસ સહયોગથી ટેકનોલોજી એસઆઈડીબીઆઈ દ્વારા નાના ઉદ્યોગકારો માટે ખાસ ડિજિટલ સહાય ફાર્મા ક્ષેત્રના વેપારીઓ માટે સરળ લોનની વ્યવસ્થા ઉદ્યોગની વૃદ્ધિ અને વિસ્તરણ માટેની યોજનાઓ આવરી લેવામાં આવી હતી આ પ્રસંગે જયંત પટેલે જણાવ્યું હતું કે આજે જે રીતે કોર્પોરેટ જગત ભારતમાં વેપાર કરવા માટે આવતું છે તેમાં નાનામાં નાના વેપારીઓને પોતાને કેપિટલ દ્વારા કોઈ કોમ્પિટિશનમાં ટકી રહે તે માટે એક ફેડરેશન દ્વારા સીડીબી સાથે જ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મેં મારા કેમિસ્ટ આવનારા દિવસોને જે સ્પર્ધા આવે છે તેને ધ્યાનમાં રાખીને સીડીબી નાના નાના ઉદ્યોગોને જે ઓછા વ્યાજે લોન આપે છે અને જીએસટીના આધાર આધારે આપતા હોય છે તેમ તે અંગેની વિસ્તૃત અહીં ચર્ચા કરવામાં આવી હતી કાફી ઘણી નવી સ્કીમ સારી અને કાફી ઘણી નવા ઇન્ટરવેન્શન્સ આર હે ઠીક હે ઓસ પે એક બહોત હી બડા જો હમ આગે લે જાના ચાહ રહે હે વો એક ઇકોસિસ્ટમ ડેવલપમેન્ટ કે બાત કરતે હે હમ લોગ જહા પે લાસ્ટ માઇલ ક્રેડિટ કી બાત કરતે હે જહા પે મતલબ લોકો કો બેંક આને કી જરૂરત ન પડે ઓર બાત કરતે હે ડિજિટાઇઝેશન તાકી हर चीज़ जो है जो क्रेडिट डिसीजन जो लेता है बैंक वो सिर्फ आपके डिजिटल फुटप्रिंट पे ले और तीसरी चीज़ ये कि आपका लोन जब आपको चाहिए तब मिले राइट एम एस के लिए स्पेशली क्योंकि सिडबी का कॉन्स्टिट्यूट ही एमएसएमई की वजह से है और एमएसएमई के लिए ही हम कर रहे हैं सब जो चीज़ कर रहे हैं तो इस एक इंटरवेंशन के लिए साथ में आया था जहाँ पे जसू भाई से मुलाकात भी हुई मेरी और इनसे भी बहुत सारे इंसाइट्स मुझे मिलते हैं और मिले आज और इसको भी हम इस्तेमाल करेंगे हमारे क्रेडिट डिलीवरी में तो एक हम ऐसा प्लेटफॉर्म बनाना चाह रहे हैं जिसमें जी बेस्ड आपको फाइनेंसिंग मिल सके ऑन योर इन्वाइस बेस फिर इसे इन्वाइस बेस्ड फाइनेंसिंग के नाम से हम लोग बोल रहे हैं आप ठीक है और वो ऑनलाइन हो उसके लिए आपको कहीं कभी भी किसी बैंक की तरफ दिया जाए और ये हम चाह रहे हैं कि सिडवी नहीं ऐसा इकोसिस्टम डेवलप करें जहाँ पे सारे बैंक्स आपको आके दे सकें इंक्लूडिंग एनबीएफसी और कोई और प्राइवेट प्लेयर्स भी अगर आए तो वो भी आया बहुत वेलकम है उनके लिए फिलहाल तो हम लोग स्टार्ट करेंगे बैंकर से ताकि आप जो एम एस एम ई भाई हमारे जो भी है रिटेल सेक्टर में आ, स्पेशली मैं फार्मा सेक्टर में मैं चाहूँगा कि जो क्रेडिट गैप मैं बात कर रहा था यहाँ के क्रेडिट गैप कुछ है सात दिन या इक्कीस दिन रूरल में तो ये जो क्रेडिट गैप है ये दोनों पार्टी को इफेक्ट करता है नॉट नॉट ओनली जो उसको बेच रहा है जो उसे खरीद रहा है दोनों को इफ़ेक्ट करता है तो वो दोनों का गैप हमको फिल करना है। तो उस पर मेरी चर्चा हुई थोड़ी सी आपके साथ और थोड़ी इंसाइट मैंने ली और उस पर भी हम काम करेंगे कि वो जो इक्कीस के दिन का गैप सात दिन का गैप एंकर के लिए वो भी क्लोज हो क्योंकि मेरा एंकर भी एम है और मेरा ख़रीदने वाला भी एम है जो सप्लाई चेन पूरा है वो एम का है टिल द रिटेलर्स वो हम सारे लेवल पे जाके उसको फैनैंस कर सकें और डिजिटली करें ताकि उसमें ना केपेक्स पड़े ना ओपेक्स पड़े और ट्रांसपेरेंसी बने रहे ताकि ट्रस्ट बढ़े लोगों का ट्रस्ट नहीं है ना बैंक पे अब वो ट्रस्ट बढ़े एन बहुत हम नहीं वी आर नॉट कम्पीटिंग विद एन बट यस हम फिनटेक जो कर रहे हैं आज के डेट में वो हम भी कोशिश कर रहे हैं कि हम अपनी बैंकिंग में लें जसवंत पटेल द फेडरेशन ऑफ गुजरात स्टेट कमीशन रजिस्टर प्रेसिडेंट आज जे रीते कॉर्पोरेट जगत हिंदुस्तानी अंदर બિઝનેસ કરવા માટે આતુર છે એમાં નાનામાં નાનો વેપારી પોતાના કેપિટલના દ્વારા અથવા કોઈ કોમ્પિટિશન ટકી રહે એના માટે એક ફેડરેશન દ્વારા સીડબી સાથેનું એક આજનું મિટિંગનું આયોજન કરેલું છે ઇથિક્સ ફિનટેક કંપની દ્વારા સીડબેકને આમંત્રણ આપવામાં આવ્યું અને મેં મારા કેમિસ્ટોને આવનારા જે કંઈ કોમ્પિટિશન છે એની અંદર અને જે રીતે સિડબી સ્મોલ ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ બેન્ક ઓફ ઇન્ડિયા જે છે કે જે સરકાર એમએસએમઈ નાના નાના વેપાર ઉદ્યોગને લોન આપે છે ઓછા વ્યાજે અને જીએસટીના આધારથી આજે જ્યારે દવાઓની અંદર જીએસટી બાર ટકા અઢાર ટકા અઠ્યાવીસ ટકાથી ઘટી અને પાંચ ટકા થયો છે અને એક તરફ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આ દેશની અંદર ધંધો કરવા આવી રહ્યા છે ત્યારે નાનો વેપારી એક સારી રીતે પોતાના ધંધાના વધુને વધુ મજબૂતાઈથી આગળ વધારી શકે એના માટે સિડમી શું છે સિડબી કેવી રીતે લોન આપે છે એની પૂરેપૂરી માહિતી આપવા માટે મેં અમદાવાદથી આ એક જર્નીની શરૂઆત કરી છે અમદાવાદ કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખ ઉપપ્રમુખ ફેડરેશનના સેક્રેટરીને બધા હાજર છે અને સિડબીમાંથી આનંદ યાદવ સાહેબ પણ હાજર છે અને બિપિનભાઈ ઇથિક્સમાંથી પણ હાજર છે તો આજે મારા મેમ્બરોને આવી રહેલી કોમ્પિટિશનમાં ક્યાં ને કેવી રીતે આજે જે રીતે દિન પ્રતિદિન દવાનો વ્યવસાય પંદર ટકાથી વધી રહ્યો છે અને એની અંદર લોકો જે રીતે ધંધો કરવા આવી રહ્યા છે અને એમાં આપણા બિઝનેસની અંદર નાનામાં નાના વેપારી કેવી રીતે ટકી શકે એના માટે આજે આ સીડબીની સાથેની એક મીટિંગનું આયોજન કરેલું છે આ પ્રસંગે આનંદ યાદવે પણ જણાવ્યું હતું કે સીડીબી નવી નવી સ્કીમો લાવી રહી છે ને નવા ઇન્ટરેક્શન પણ લાવી રહી છે જેમાં એમએસએમઈ સહિતના તેમજ જીએસટી સાથેના વેપારીઓને ખાસ લોન વ્યવસ્થા મળી રહે તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાર એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર